ગત ઓગસ્ટ મહિનામાં કપુરાઈ પોલીસે વાઘોડિયા રોડ પર આવેલ આશાપુરી નગરના એક મકાનના ધાબા પરથી જુગાર રમતા સાત લોકોને ઝડપી લીધા હતા, પરંતુ વાઘોડિયા રોડના બુટલેગર ભાવેશ રાજપૂતના ભાઈ ઋત્વિક રાજપૂતને પોલીસે કોઈ કાર્યવાહી કર્યા વગર જ રવાના કરી દીધો હતો. ત્યારે પોલીસ કમિશનરે વહીવટી કારણો ઉલ્લેખી કોન્સ્ટેબલ રણજીતસિંહને કપુરાઈ પોલીસ સ્ટેશનથી છૂટો કરી પોલીસ હેડક્વાર્ટર ખાતે મૂકી દીધો હતો. વડોદરાના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં હત્યા કરી દેવાતા ચકચાર મચી ગઈ છે, જેમાં નાગરવાડા વિસ્તારમાં કેટલાક છોકરાઓ વચ્ચે ઝઘડો થયા બાદ બે છોકરાઓ ઇજાગ્રસ્ત થતા તેમને સયાજી હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ પરમાર અને તેમના પુત્ર તેમની મદદે ગયા હતા. ત્યારે બાબર પઠાણ નામના શખ્સે પોલીસની હાજરીમાં જ છરી વડે હુમલો કરી તપન પરમારની હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે હાલ પોલીસે આરોપીને અટકાયતમાં લઈને પૂછપરછ શરૂ કરી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીઓના મોત મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હાલ રાજ્યમાં બહુચર્ચિત ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને પોલીસ કમિશનર જીએસ મલિકે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેઓએ આ કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી હોવાનું જણાવ્યું હતું. પોલીસ કમિશનરના જણાવ્યા અનુસાર આ કેસના અન્ય આરોપીઓ ગુજરાત છોડીને ભાગી ગયા હોવાની આશંકાને પગલે ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવીને તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે ફરાર આરોપીઓ સામે રેડ કોર્નર નોટિસ જાહેર કરવામાં આવી છે.